હત્યાના ગુનામાં જેલમાં રહેલા અને 7 દિવસના પેરોલ પર આવેલા આરોપીએ તેની પત્ની અને તેના પ્રેમીની હત્યા કરી નાખી હતી. કઠંગી હાલતમાં પત્નીને તેના પ્રેમી સાથે જોઈ જતા પતિએ હત્યા કરી હતી. હાલ તો પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી છે. Surat શહેરમાં સમયાંતરે હત્યાની ઘટનાઓ બની રહી છે, ત્યારે અલથાણ વિસ્તારની અંદર કોમ્યુનિટી હોલમાંથી એક પુરુષ અને મહિલાનો મૃતદેહ મળી આવ્યો. ખટોદરા પોલીસને જાણ થતાં ઘટના સ્થળ ઉપર પહોંચી તપાસ શરૂ કરી. ખટોદરા પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે. તો પોલીસે જણાવ્યું હતું કે હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી રહેલો આરોપી મુકેશ 7 દિવસના પેરોલ પર બહાર આવ્યો હતો અને તેની પત્નીને આરોપીએ પ્રેમી સાથે કઠંગી હાલતમાં જોઈ આવેશમાં આવી બંનેની હત્યા કરી નાખી હતી. હાલ તો ખટોદરા પોલીસે ડબલ મર્ડર કરનાર આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.